એકવાર એક નાનકડો દરિયાઈ કાચબો હતો. તેનું નામ હતું બબલ્સ. બીજા કાચબાઓથી અલગ બબલ્સને દરિયામાં તરવા કરતાં વાંચવાનો વધુ શોખ હતો. તે દરિયાના તળિયે પથ્થરો વચ્ચેથી જુદી જુદી વસ્તુઓ શોધી લાવતો અને એના વિશે વાંચતો. એક દિવસ તેને એક જૂની બોટલ મળી. બોટલ ખોલીને જોઈ તો તેમાં એક નાનકડી પરી ક્યુટી બહાર આવી. પરી ક્યુટીએ બબલ્સને જણાવ્યું કે તેણીને જાદુની દુનિયામાં પાછી જવા માટે મદદની જરૂર છે. બબલ્સે તરત જ મદદ કરવાનું નક્કી કર્યું. તેઓ સાથે મળીને જાદુઈ દુનિયા શોધવા નીકળ્યા. બબલ્સ અને પરી ક્યુટી સાથે મળીને જાદુઈ શોધવા નીકળ્યા. તેમણે ઘણા અજાયબ જીવો અને જગ્યાઓ જોવા મળી. એક દિવસ તેઓ એક મોટા ઝળહળતા શંખને મળ્યા. શંખે તેમને જણાવ્યું કે જાદુઈ દુનિયા ત્યાંથી બહુ દૂર નથી, પરંતુ ત્યાં પહોંચવા માટે તેમને દરિયાના સૌથી ઊંડા ભાગમાં જવું પડશે. બબલ્સ અને પરી ક્યુટી ડર્યા વિના ઊંડા દરિયા તરફ પ્રયાણ કર્યું. ત્યાં એમને ઘણા ભયંકર દરિયાઈ પ્રાણીઓ જોવા મળ્યા, પણ તેઓ ડર્યા નહીં. છેલ્લે તેઓ એક ખૂબ જ ઊંડા ખાઈ પાસે પહોંચ્યા. ખાઈમાંથી એક અદ્ભુત પ્રકાશ આવી રહ્યો હતો. બબલ્સ અને પરી ક્યુટી ધીમે ધીમે ખાઈમાં ઉતર્યા અને જોયું તો બબલ્સ અને પરી ક્યુટી ધીમે ધીમે ખાઈમાં ઉતર્યા અને જોયું તો એમની સામે એક અદ્ભુત દુનિયા હતી. દરેક જગ્યાએ રંગબેરંગી માછલીઓ તરી રહી હતી. જાદુઈ શેવાળ હલચલ કરી રહ્યું હતું. એક હવામાં રંગીન બબલ્સ તરતા હતા. પરી ક્યુટી ખુશ થઈને બોલી, હું ઘરે આવી ગઈ છું. બબલ્સ પણ ખૂબ ખુશ હતો કે તે પરી ક્યુટીને મદદ કરી શક્યો. તેઓ જાદુઈ દુનિયામાં ઘણા દિવસો રહ્યા, પરંતુ એક દિવસ પરી ક્યુટીએ બબલ્સને કહ્યું કે તેને તેના મિત્રોને મળવાનું મન થયું છે. બબલ્સ સમજી ગયો કે પરી ક્યુટીએ જાદુઈ દુનિયામાં તેનું કામ પૂરું કરી લીધું છે. તેથી તેણે પરી ક્યુટીને વિદાય આપી. પરી ક્યુટી ગઈ પછી બબલ્સને એકલું લાગવા માંડ્યું. તે ફરી દરિયાના તળિયે આવ્યો અને પથ્થરો વચ્ચેથી નવી વસ્તુઓ શોધવા લાગ્યો. વાર્તા પૂરી થઈ. મારા વહાલા મિત્રો, વાર્તાને લાઈક કરજો, ફરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય દ્વારિકાધીશ.